નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 10ની જે દ્વિતીય સત્રની પ્રશ્ન બેંક છે, એટલે કે december 2025ની તમારી જે એકમ કસોટી છે અને એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ની આજે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે આ december 2025ની dhoran 10ની સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની આ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, એમાં છે જોડકા. એમાં ગણિતશાસ્ત્રના પિતા તો આર્યભટ્ટ, વરામિહિર તો આકાશીય ગ્રહોની ભવિષ્ય પર અસર, આચાર્ય નાગાર્જુન તો એમાં આવશે પારાના ભસ્મની શોધ, મહર્ષિ પતંજલિ તો યોગશાસ્ત્ર, ભાસ્કરાચાર્ય તો સરવાળો અને બાદબાકીનું સંશોધન, શાલિહોત્ર તો અશ્વશાળા, ત્યાર પછી છે શકમુનિ તો કાલગણના, ત્યાર પછી છે વાત્સ્યાયન તો કામસૂત્ર, કોણાર્કનું સૂર્ય મંદિર તો ઓડિશા, ખજુરાહો તો મધ્યપ્રદેશ, ધોળાવીરા તો કચ્છ, રાણીની વાવ તો પાટણ, કીર્તિ તોરણ તો વડનગર, રુદ્ર મહાલય તો સિદ્ધપુર, બૃહદેશ્વરનું મંદિર તો તમિલનાડુ, વિરૂપાક્ષ મંદિર તો કર્ણાટક. ત્યાર પછી છે ફતેહપુર સિકરી તો એમાં ઉત્તર પ્રદેશ, એલિફન્ટાની ગુફાઓ તો મહારાષ્ટ્ર, નાગાર્જુન સાગર તો કૃષ્ણા નદી, ધરો યોજના તો સાબરમતી નદી, એલ્યુમિનિયમ કાચી ધાતુ તો બોક્સાઇડ, વિદ્યુત સુવાહક તો એની અંદર આપણે જોડીશું તાંબુ. ભારતમાં સર્વપ્રથમ રેલવે તો ઈસવીસન 1853, ઉદારીકરણ તો ઈસવીસન 1991, નાગાલેન્ડ તો બીઈએલ, અસમ તો એમાં આવશે એનસીએફ. ત્યાર પછી છે ખાલી જગ્યાઓ. તાજમહેલ ખાલી જગ્યામાં આવે છે તો કે આગ્રામાં. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની ખાલી જગ્યા હતી તો ગોવા. બાયોગેસના ઉત્પાદનમાં ખાલી જગ્યા રાજ્ય પ્રથમ સ્થાને છે તો ઉત્તર પ્રદેશ. વિશ્વમાં ભારત અબરખના ઉત્પાદનમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે તો પ્રથમ. ભારતમાં ખાલી જગ્યા રાજ્યમાં સર્વપ્રથમ તેલ શોધવા કૂવા ખોદવામાં આવ્યા હતા તો જવાબ આવશે અસમ. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો વિકલ્પ શોધો. પેલું, પાટણમાં જોવાલાયક સ્થાપત્ય તો વિકલ્પ સી રાણીની વાવ અને સહસ્ત્રલિંગ તળાવ. બીજું, નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે તો જવાબ આવશે વિકલ્પ સી લાલ કિલ્લો. ત્રીજું, ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં પ્રસ્થાપિત થયો તો હજીરા. ભારતનું કયું નગર સિલિકોન વેલી તરીકે જાણીતું બન્યું તો બેંગલુરુ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે તો કેન્દ્ર સરકારની. ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં ટેકનોલોજી એટલે શું તો ટેકનોલોજી એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. બીજું, શૂન્યની શોધ કયા ગણિતશાસ્ત્રીએ કરી હતી તો આર્યભટ્ટ. રસ રત્નાકર અને આરોગ્ય મંજરી કયા રસાયણશાસ્ત્રીના ગ્રંથો છે તો આચાર્ય નાગાર્જુન. કયા ગ્રંથમાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ છે તો બૃહદ સંહિતા. ગરીબી રેખાનો ખ્યાલ સર્વપ્રથમ કોણે આપ્યો હતો તો બોર્ડ ઓરોએ. ભારતમાં સૌથી વધુ ગરીબી ધરાવતું રાજ્ય છત્તીસગઢ. ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય ગોવા. ગ્રાહકના કોઈપણ બે અધિકારો જણાવો તો સુરક્ષા, જાણકારી મેળવવાનો અધિકાર. દેશની મુખ્ય આર્થિક સમસ્યા કઈ છે? ગરીબી, બેરોજગારી, ભાવ વધારો અને વસ્તી વધારો.
ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળ્યું? તો ભારતમાં સિક્કિમ, કેરાલા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા જેવા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ સૌથી ઊંચું જોવા મળે છે. હિમાલયમાં કયું પ્રાણી બોજવાહક તરીકે ઉપયોગી છે? તો યાક. દેશનો સૌથી મોટો રેલવે માર્ગ દિબ્રુગઢથી કન્યાકુમારી. ગુજરાતની સૌથી મોટું બંદર કંડલા. વિશ્વમાં રેલ માર્ગમાં ભારતનું સ્થાન તો ત્રીજું. પરિવહન માર્ગમાં ઝડપી અને ખર્ચાળ પરિવહન કયું છે? તો હવાઈ પરિવહન. બારે માસ ખુલ્લું રહેતું બંદર તો પોરબંદર. વિશ્વ વૃદ્ધિ દિન કયા દિવસે ઉજવવામાં આવે છે? તો 1 ઓક્ટોબર. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદ. અભયમ યોજના કોના માટે કામ કરે છે? તો મહિલાઓ. એચડીઆઈનું પૂરું નામ તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જેટલા પણ ખરા ખોટા આપેલા છે બધા એના આપણે પરફેક્ટ અને એકદમ સાચા જવાબો અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલા છે. મિત્રો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને આ જે dhoran 9 અને 10ની એકમ કસોટીઓ જે છે એના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી જશે. દરેકે દરેક પ્રશ્નોના જવાબો અહીંયા તમે જોઈ શકો છો. આપણે એકદમ કોમ્પ્યુટરાઇઝ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર કલરફુલ ફોન્ટની અંદર રાખેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ જે છે તે આ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું આ સોલ્યુશન જે છે તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે અને સારામાં સારી રીતે આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેને સમજી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નો અહીંયા આપણે આપેલા છે. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને તમે આ દરેકે દરેક પ્રશ્નોનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ જે એકમ કસોટી છે ડિસેમ્બર 2025ની dhoran 9 અને 10ની, તેના દરેકે દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે આપણે એકમ કસોટી છે ડિસેમ્બર 2025ની તેના દરેક વિષયના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ મેળવી લેવી અને પીડીએફ પણ ખાસ મેળવી લેજો, કારણ કે પીડીએફ તમે ડાઉનલોડ કરી અને આ પીડીએફમાંથી તમે આ એકમ કસોટીની આ પ્રશ્ન બેંકનો તો અભ્યાસ કરી જ શકશો, પણ સાથે સાથે તમારી આવનારી જે પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા, એની પણ તમે સારામાં સારી તૈયારી કરી શકશો, કારણ કે પ્રશ્ન બેંકની અંદરથી ઘણા બધા એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ રહેતી હોય છે. તો આ રીતે આપણે આજે તમે જોઈ શકો છો ડિસેમ્બર 2025ની dhoran 10ની સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનો આપણે અભ્યાસ કર્યો. ચાલો, તો ત્યાર પછી હવે આપણે જોઈએ વિભાગ ડી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ એક પ્રશ્નનો જવાબ આશરે 120થી 150 શબ્દની અંદર આપો. એમાં પેલું, ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે માહિતી લખો. તો પ્રાચીન ભારતમાં ગણિતશાસ્ત્ર ક્ષેત્રે નીચે પ્રમાણે કેટલીક શોધો થઈ હતી. ભારતે વિશ્વને શૂન્યની સંજ્ઞાની, દશાંશ પદ્ધતિની, બીજગણિત, રેખાગણિત અને વૈદિક ગણિતની તથા બોધાયનનો પ્રમેય વગેરે શોધી આપી છે. મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ શૂન્યની સંજ્ઞાની અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી.
તેમણે તેમના આર્યભટ્ટીયમ ગ્રંથમાંની કિંમત 22ના છેદમાં 7 જેટલી થાય છે એવું જણાવ્યું હતું. તેમણે પ્રતિપાદન કરેલું કે ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક પાય છે. આર્યભટ્ટે તેમના ગ્રંથોમાં ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિઓની માહિતી આપી છે. તેથી આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. આર્યભટ્ટ દસ ગીતિકા અને આર્ય સિદ્ધાંત નામના ગ્રંથો લખ્યા છે. આર્ય સિદ્ધાંત ગ્રંથમાં તેમણે જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોને સંક્ષેપમાં વર્ણવ્યા છે. તેમણે બીજગણિત, અંકગણિત અને રેખાગણિતના મૂળભૂત પ્રશ્નોનો ઉકેલ શોધ્યો હતો. ગુત્સમર્દ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી હતી. પ્રાચીન ભારતના ગણિતશાસ્ત્રીઓએ એકની પાછળ 53 શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ પણ નક્કી કર્યા હતા. ત્યાર પછી છે બીજો સવાલ, નીચે આપેલા ચિત્રને ઓળખી બતાવો અને તેમના પ્રાચીન ભારતમાં કયા કયા ક્ષેત્રમાં શું યોગદાન આપેલું છે તે જણાવો. તો પહેલું ચિત્ર જે છે તે નાગાર્જુનનું છે અને બીજું જે છે તે મહર્ષિ સુશ્રુતનું છે. તો જોઈએ આપણે પહેલું ચિત્ર જે છે તે, તો તેઓ પ્રાચીન ભારતના પ્રખ્યાત રસાયણશાસ્ત્રી હતા. પ્રાચીન ભારતમાં તેમનું પ્રદાન રસાયણશાસ્ત્રના વિકાસમાં મહત્વપૂર્ણ ફાળો, ધાતુઓનું શુદ્ધિકરણ અને મિશ્રણ વિષયક જ્ઞાન, ઔષધિઓ તૈયાર કરવાની પદ્ધતિઓ વિકસાવી અને નીચેના મહત્વના ગ્રંથો લખ્યા હતા: રસ રત્નાકર અને આરોગ્ય મંજરી. તેથી નાગાર્જુનનું પ્રદાન રસાયણશાસ્ત્ર અને આયુર્વેદિક ક્ષેત્રમાં છે. ત્યાર પછી બીજું ચિત્ર જે છે તે મહર્ષિ સુશ્રુતનું છે. તેઓ પ્રાચીન ભારતના મહાન શલ્ય ચિકિત્સક હતા. પ્રાચીન ભારતમાં તેમનું પ્રદાન શસ્ત્રક્રિયાના પિતા તરીકે થાય છે. નાક, કાન અને શરીરના અન્ય અંગોની શસ્ત્રક્રિયા અંગે જ્ઞાન, ઘાવની સારવાર અને શસ્ત્રક્રિયાની પદ્ધતિઓ વિકસાવી એની પદ્ધતિ લોન્ચ કરી હતી. બરાબર. ગ્રંથ એના જોઈએ તો સુશ્રુત સંહિતા લખ્યું હતું. તેથી સુશ્રુતનું પ્રદાન ચિકિત્સા અને શલ્ય વિજ્ઞાન ક્ષેત્રની અંદર છે. ત્રીજો સવાલ, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. તો નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધિઓનો સાથે રાસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. તેમને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો લખ્યા છે. પારાની ભસ્મ કરીને તેને ઔષધ તરીકે વાપરવાની શરૂઆત આચાર્ય નાગાર્જુને ચાલુ કરી હોય તેમ મનાય છે. નાલંદા વિદ્યાપીઠે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની સ્વતંત્ર રસાયણ શાળાઓ અથવા તો ભઠ્ઠીઓ પણ બનાવી હતી. ત્યાર પછી છે ચોથો સવાલ, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યાના ક્ષેત્રે પ્રદાન જણાવો. તો પ્રાચીન ભારતની સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા મળી આવી. કુષાણ વંશના રાજાઓના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ. 10મી અને 11મી સદીમાં ભારતમાં ધાતુ શિલ્પો બનાવવાની કલા પૂરજોશમાં શરૂ થઈ. દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓના સમય દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ધાતુ શિલ્પો તૈયાર થયા. આ સમયમાં તૈયાર થયેલું મહાદેવ નટરાજનું જગવિખ્યાત શિલ્પ પ્રાચીન ભારતની ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ શિલ્પ આજે ચેન્નાઈના સંગ્રહાલયમાં સંગ્રહિત છે.
ત્યાર પછી છે પાંચમો સવાલ, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. તો બંધારણનો અમલ શરૂ થયાના 10 વર્ષમાં 14 વર્ષથી ઉંમરના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો પ્રબંધ સરકારે કરવાનો રહેશે. જો કે આ સંદર્ભે કેન્દ્ર અને રાજ્ય સરકારોએ 6થી 14 વર્ષની વયજૂથના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર સંબંધી કાયદો 2009 અમલમાં મૂક્યો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવી અને તેમને સંરક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ સમજાવો. વૃદ્ધોની સમસ્યાઓ પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભૌતિકવાદની અસરો તેમજ વિભક્ત કુટુંબોમાં રહેવાની ઘેલછાના કારણે આજના સંતાનો વૃદ્ધ માતા પિતા પ્રત્યેની તેમની કૌટુંબિક અને નૈતિક ફરજો તથા માનવ મૂલ્યો ભૂલી ગયા છે. પરિણામે વર્તમાન સમયમાં વૃદ્ધો ઉપેક્ષિત અને નિઃસહાય સ્થિતિમાં જીવી રહ્યા છે. સંયુક્ત કુટુંબોમાં રહેતા વૃદ્ધોની સારસંભાળ અગાઉની તુલનામાં હાલમાં ઓછી લેવાય છે. સંયુક્ત કુટુંબોમાં રહેતા અત્યારે ઓછી લેવાય છે. સમાજમાં જેમ જેમ કુટુંબો વિભક્ત થતા જાય છે તેમ તેમ વૃદ્ધોની સમસ્યાઓ ગંભીર બનતી જાય છે. સંતાનોની વૃદ્ધિ માતા પિતા પ્રત્યે સંવેદનાહીન અને લાગણીશૂન્ય વ્યવહારથી મજબૂર બની અને વૃદ્ધોને ઘરડા ઘરોમાં રહેવાની ફરજ પડે છે. આમ ઉપર દર્શાવેલી સમસ્યાઓને કારણે નિઃસહાય બનેલા વૃદ્ધોને રક્ષણ આપવાની જરૂરિયાત ઊભી થઈ છે. વૃદ્ધોના રક્ષણ અને કલ્યાણ સલામતી માટે સરકારે લીધેલા પગલાં નીચે પ્રમાણે છે. કેન્દ્ર સરકારે વૃદ્ધો અંગેની રાષ્ટ્રીય નીતિ 1999 અમલમાં મૂકી છે. આ નીતિ અન્વયે વૃદ્ધોને પેન્શન રૂપે આર્થિક મદદ આપવામાં આવે. સિનિયર સિટીઝન્સ માટેની સ્કીમ હેઠળ વૃદ્ધોને બેંક અને પોસ્ટ ઓફિસમાં મૂકેલી ડિપોઝિટ પર વધુ વ્યાજ આપવામાં આવે છે. બસ, રેલવે કે હવાઈ મુસાફરીમાં વૃદ્ધ સ્ત્રી પુરુષોને ટિકિટના દરમાં 30થી 50% સુધીની રાહત આપવામાં આવે વગેરે જેવા સુધારાઓ જે છે તે અમલમાં મૂકવામાં આવ્યા છે. ત્યાર પછી સાતમો સવાલ છે, કાયદાના જ્ઞાનની આવશ્યકતા શા માટે છે તે વર્ણવો. તો જોઈએ, કાયદાના સામાન્ય જ્ઞાનની જાણકારી નીચેના કારણોસર જરૂરી છે. બરાબર, દરેકે દરેક કારણો જે છે તે આપણે અહીંયા સરસ રીતે દર્શાવેલા છે. ત્યાર પછી આઠમું, બાળમજૂરી અટકાવવાના બંધારણીય જોગવાઈઓ જણાવો. ત્યાર પછી છે નવમો સવાલ, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો વિશે વિગતે સમજૂતી આપો. ત્યાર પછી દસમું, અભયમ યોજના શું છે તે સમજાવો. ત્યાર પછી 11મો સવાલ, ગરીબી એટલે શું? ગરીબી રેખાથી નીચે જીવતા લોકોના સામાન્ય લક્ષણો જણાવો. ત્યાર પછી છે 12મો સવાલ, ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. ત્યાર પછી નેક્સ્ટ આપણે જોઈએ 13મો સવાલ, બેરોજગારીનો અર્થ સમજાવી અને તેના મુખ્ય સ્વરૂપો સમજાવો. તો અહીંયા મુખ્ય પ્રકારો આપણે જણાવેલા છે. જુઓ, ઋતુગત બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી, માળખાગત બેરોજગારી, પ્રચ્છન્ન કે સુપી બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી અને શિક્ષિત બેરોજગારી.
ત્યાર પછી છે 14મો સવાલ, બેરોજગારી ઘટાડવાના ઉપાયો, તો એ પણ આપણે અહીંયા દર્શાવ્યા છે. અને 15મો સવાલ છે કે વિશ્વ શ્રમ બજાર. તો મિત્રો, અહીંયા આપણે આ dhoran 10ની જે સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 10ની એક નવા વિષયની એકમ કસોટી december 2025માં જે તમારી લેવાય છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જેઓ પણ dhoran 10ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યયન સોરી તેઓ પણ આ એકમ કસોટી જે છે december 2025ની તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે, પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.